નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના અંગ્રેજી વિષયના યુનિટ નંબર એક, જેનું નામ છે ચીતાસ ટીયર્સ, તેની એક્સરસાઇઝ એ અને બીનું સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર છે ધોરણ નવના બધા જ વિષયના વીડિયો બનાવવામાં આવેલા છે સ્વાધ્યાય માટેના. તમે જરૂરથી એ વિષયના વીડિયો જોઈ શકો છો. તેમને બધા જે વીડિયો છે તે લિંક નીચેથી મળી રહેશે. તમારે ખાસ તમે જરૂરથી બાકીના જે વિષય છે તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત તમને જરૂરથી વીડિયો પસંદ આવશે તો વીડિયો ગમે તો જરૂરથી વીડિયો ખાસ આમ ખાસ લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી જે બાકીના વિદ્યાર્થીઓ સુધી જે વિડીયોને પહોંચી શકે. તો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ નવ વિષય અંગ્રેજી અંગ્રેજી યુનિટ એક એક્સરસાઇઝ એ અને બીનું સંપૂર્ણ સોલ્યુશન સમજૂતી સાથે. તો આપણે સૌથી વાત કરીએ એક્સરસાઇઝ નંબર એની. તમને આપેલું છે સૂચના એક્સરસાઇઝ નંબર એની અંદર કે "Read the extract and answer the question", એટલે તમારે નીચે ફકરો વાંચવાનો છે. અહીં તમારા પ્રશ્ન જવાબ છે નીચે આપેલા હશે, એટલે કે પ્રશ્ન પૂછેલા હશે, તમારે તેના જવાબ ફકરામાં શોધીને છે લખવાના રહેશે. તમને જે પેલો ફકરો તમને આપેલો છે અહીંયા, તમે તે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. આપણે જોઈએ પેલો સવાલ, Who was Idi? એટલે કે ઈડી કોણ હતો? તો Idi was a Zulu hunter. Idi છે એક શિકારી હતો. બીજો સવાલ તેની અંદર આપેલો છે, What did Idi see? એટલે કે ઈડીએ શું જોયું? તો ઈડી સો, સો એટલે ભૂતકાળનું રૂપ આવેલું, એટલે કે ઈડીએ જોયું હતું a herd of a deer grazing in meadow. તે પછી સવાલ નંબર ત્રીજો આપેલો છે, What did Idi think when he saw the deer? જ્યારે તેને જે હરણને જોયું ત્યારે તે શું વિચારતો હતો? તો જવાબમાં આવશે, Idi thought that he had to run a lot to catch one of these deer and wondered, એટલે કે wondered if there was a easy way to get her deer. તે પછી આગળ વધીએ. અહીં તમે આપ આપેલો છે બીજો ફકરો, તેનો સવાલ સવાલ નંબર એક આપેલો છે કે How will you identify a cheetah? તમે ચીતાને કેવી રીતે ઓળખશો? તો જવાબમાં આવશે, A cheetah has isolated, શું આપેલું છે અહીંયા? ઇઝલેટેડ બ્લેક સ્પોટ, એટલે તેનું જે શરીર હોય છે તેના વચ્ચે કાળા ધબ્બાઓ હોય છે એની બોડી ઉપર, black spots on his body. ત્યાર આગળ વધીએ. ફકરો નંબર ત્રણ આપેલું છે અહીંયા, તમે જોઈ શકો છો તેના સ્ક્રીન પર ફકરો. અને ખાસ તમને જે પીડીએફ મળી રહેવાની છે. તમને પીડીએફ કેવી રીતે મળશે કે તમને નીચે નંબર આપેલો હશે, વોટ્સઅપ નંબર, તમે ત્યાં છે વોટ્સઅપ મેસેજ કરીને જે પીડીએફ તમે ફ્રીમાં મંગાવી શકો છો. જેવો વિચાર તમે પીડીએફ જરૂરથી મેળવી લેજો. તો વાત કરીએ પહેલાના સવાલમાં એક આપેલો છે તેની અંદર કે Why did Idi envy the cubs? Answer આવશે, Idi envied the cubs because they got their food without any effort. તે છે એના માટે જે ખાવાનું છે લઈ આવશે કોઈ પણ જાતના છે શ્રમ વગર. એટલે જવાબમાં આવશે એની એફોર્ટ, એટલે એફોર્ટ એટલે મતલબ થશે શ્રમ. બીજો સવાલ આપેલો છે, What idea did Edie get? કે ઈડીને શું આઈડિયો આવ્યો? તો જવાબમાં આવશે Edie got the idea to have hunter like the mother cheetah to hunt his food. તે પછી તમે ફકરો આપેલો છે, પેલો સવાલ જોઈએ તેની અંદર, Why did Edie think of catching a cheetah cub? કે છે ઈડીએ શું વિચાર્યું જ્યારે તેને છે એ ચીતાના બચ્ચાને જે એક પકડી લીધું? તો જવાબમાં આવશે Edie thought of catching a cheetah cub so that he could train it to hunt for him. તે છે તેને એવી રીતે ટ્રેન કરશે કે તેના માટે છે તે એ શિકાર કરી આવે. કોણ? તો કે માદા ચીતાનું જે બચ્ચું છે તે ચીતા કબ્સ. તે પછી આગળ વધીએ, બીજો સવાલ આપેલો તેની અંદર, Why was Edie pleased with his idea? જવાબમાં આવશે Edie was pleased with his idea because he thought that he would have to any order to cubs to hunt a deer for him and thus his life would be very comfortable. તેની લાઈફ છે તે ઇઝી બનાવી દેશે. એવી રીતે તેનો છે આઈડિયો આવ્યો હતો કે તે કેવી રીતે છે ચિતાના જે બચ્ચા છે એ ટ્રેન કરશે. આગળ વધીએ, ચાલો ત્રીજો આપેલો છે તે પ્રશ્ન અંદર જ કે What did Edie decided to do? કે ઈડીએ શું વિચાર્યું કે શું નક્કી કર્યું, શું કરશે તે? તો જવાબમાં આવશે Edie decided to follow the cubs and steal one. તેને છે બચ્ચું ચોરાવાનું છે વિચાર્યું હતું. કોણે? તો કે ઈડીએ. તે કોણ હતો? તો કે એક શિકારી હતો. તમને આ પણ છે સવાલ પૂછાઈ શકે છે, મોસ્ટ આઈએમપી છે. તો આગળ વધીએ, પાંચમો ફકરો આપેલો છે અહીંયા, તો તેના પ્રશ્ન અહીંયા આપેલા છે. પેલો સવાલ આપેલો છે તેની અંદર કે Why was it not dangerous for Edie to steal a cub? ED માટે શા માટે ખતર ખતરનાક એટલે કે ખતરાજનક નહોતું? તો જવાબમાં આવશે ફ્રોમ his experience, એટલે એક્સપિરિયન્સ એટલે શું આવશે? અનુભવ. For from his experience Edie knew that a cheetah never attack a man and so it not dangerous to steal a cub. ઈડીને જે ખબર હતું કે જે ચીતા છે એ માણસો ઉપર અટેક એટલે કે હુમલો નથી કરતા, માટે તેને એવું લાગ્યું કે આ છે ડેન્જરસ નથી, એટલે કે ખતરાજનક નથી. બીજો સવાલ ત્યાર પછીનો આપેલો છે કે અહીંયા What did the mother cheetah do in the evening? કે છે એ મધર ચીતા જે સાંજના સમયે શું કરી રહી હતી? તો જવાબમાં આવશે ઇન the evening એટલે કે સાંજના સમયે the mother cheetah did her cubs in thick bush and left from a stream. આગળ વધ્યા પછી What happened when the mother cheetah left for a stream? Answer આવશે When the mother cheetah left for a stream, Edie picked up his net and spear and run, અહીંયા આવશે run into the bush.
To catch a cub. ત્યાર આગળ વધીએ. છઠ્ઠો ફકરો આપેલો છે, તેને જોઈએ આપણે. પહેલો સવાલ, How many cubs did Edie see? ઈડીએ છે કેટલા કબ્સ એટલે કે બચ્ચા જોયા? તો જવાબમાં આવશે Edie saw two teeny cubs. Tiny cubs એટલે કે છે બે નાના બચ્ચાઓ જોયા હતા. બીજો સવાલ, Why could the cubs not run away? તો જવાબમાં આવશે The cubs could not run away because they were too young. તે છે નાના બચ્ચા હતા એટલે કે તે છે એ ભાગી નતા શકતા. ત્યાર આગળ વધીએ. How did Edie catch the cheetah cubs? ઈડીએ છે એ બચ્ચાને કેવી રીતે પકડ્યા? તો આન્સર આવશે Edie threw the net over the cubs. ઈડીએ છે એ જાળી તેના માટે ફેંકી. કોટ ધેમ, તેને પકડ્યા. Dragged them in and hid them under a big basket. તેને છે એ બાસ્કેટની અંદર રાખી દીધા. ચોથો સવાલ, Why did Edie catch both the cubs? તેને છે બંને જે બચ્ચા તેને શા માટે પકડ્યા? જવાબમાં આવશે Edie Edie caught both cubs because because એટલે કે કારણ કે, he thought એટલે કે એને વિચાર્યું, that it was better to have two selves than one, કે બે છે એના એક કરતાં બે સારા એવું તેને વિચાર્યું, માટે એને છે એકને પકડવાની બદલે બે બચ્ચાઓ છે પકડ્યા હતા. તે પછી આગળ વધીએ. સાતમો સવાલ આપેલો છે, એટલે કે સાત ફકરો આપેલો છે. તો ખાસ તમને વીડિયો ગમતો હોય તો જરૂરથી વીડિયો લાઈક કરજો અને ખાસ વિડીયોને જરૂરથી શેર કરી આપજો. તો વાત કરીએ, સવાલ નંબર એક આપેલો છે, પ્રશ્ન સાતમો ફકરા અને સવાલ નંબર પહેલો. તો જોઈએ શું કીધું છે કે What was the reaction of the mother cheetah when she found her cubs missing? કે જ્યાં જ્યારે ખબર પડે ચિત્તા એટલે કે માતા ચિત્તાને, તેને શું વિચાર્યું કે શું એનું રિએક્શન હતું કે જ્યારે એના છે બચ્ચા એને મિસિંગ લાગે, એટલે કે તેની પાસે નહોતા? તો જવાબમાં શું આવશે કે When mother cheetah found her cubs missing, she became angry and jumped wildly. તે છે ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને છે કૂદકા મારવા લાગી. બીજો સવાલ આપેલો છે, What happened to the mother cheetah at last? જવાબમાં આવશે At last the mother cheetah was so sad, તે ખૂબ જ દુઃખી થઈ ગઈ, that she began crying, તે રોવા એટલે કે રડવા લાગી, and cried for a whole night, તે આખી રાત છે રડતી રહી, ટિલ the next evening, તે બીજી રાત સુધી છે રડતી રહી. ત્યાર આગળ વધીએ. આટલો ફકરો આપેલો છે અહીંયા. Who was Sanno? What were his quality? સન્નો છે કોણ હતો, તેની શું ક્વોલિટી હતી? તો જવાબમાં આવશે અહીંયા Sanno was a wise old man who loved animals and knew all about them.
ત્યાર પછી સવાલ બીજો આપેલો છે અહીંયા, પ્રશ્ન નંબર બીજો, What did Sanno do? સન્નાએ શું કર્યું? તો આન્સર આવશે, Sanno took his strong club and came out with his with cut out of his hut. તે પછી સવાલમાં ત્રીજો આપેલો છે, What did Sanno Sanno know when he found out of the cubs? તો જવાબમાં આવશે, When Sanno found out the cubs, she knew that it was a Idi wicked idea. ચોથો સવાલ, What happened at night? એટલે કે મધ્યરાત્રિએ શું થયું? જવાબમાં આવશે, At night the mother cheetah cried so loudly that she was heard by wise men in the village. પાંચમો સવાલ, Who was angry with Idi? તો Sanno was angry with Idi, કે સનો છે એ ઈડીથી ગુસ્સે હતો અથવા તો એટલે મતલબ છે ગુસ્સે હતો. તે આગળ વધીએ, આ નવમો ફકરો આપેલો છે અહીંયા. પેલો સવાલ તેની અંદર આપેલો છે કે What did all members of the tribe decide? કે બધા મેમ્બર એક વ્યક્તિએ શું ડિસાઇડ કર્યું, શું નક્કી કર્યું? આન્સર આવશે, All members of the tribe, tribe એટલે કે કૂબો, decided to a drive away Idi from their village forever, કે ઈડીને છે એ ગામમાંથી બારે કાઢી નાખવાનો વિચાર છે તેમણે કરેલો હતો. બીજું આપેલું છે, What did Sanno do for the cubs? તો જવાબમાં આવશે, Sanno took the cubs on his shoulders and returned their form એટલે કે ધેમ ફોર their mother. તેને છે તેના જે ચિત્તા જે મા પાસે છે તેને છોડી આપ્યો. ત્રીજું આપેલું છે, What was the result of the long weeping of the mother cheetah? તો જવાબમાં આવશે, As the result of long weeping, the mother cheetah had stained her face forever. તે પછી દસ દસમો ફકરો આપેલો છે અહીંયા. પેલો સવાલ તેને જોઈએ આપણે. તો કીધેલું છે કે અહીંયા, Why was Sanno angry with Idi? તો જવાબમાં શું આવશે અહીંયા? Sanno was angry with Idi because he was wicked and lazy and he had broken the rules of their tribe. તેણે છે રૂલ્સ તોડ્યા, નિયમોને તોડ્યા હતા, એન્ડ એટલે કે નિયમો છે તે પાળ્યા નહોતા, and brought dishonour to the whole tribe. તે આગળ વધીએ, બીજો સવાલ આપેલો છે અહીંયા, According to Sanno, what must a hunter do? તો આન્સર આવશે, એકોર્ડિંગ ટુ સનો એટલે કે સન્ના મુજબ, તેના મુતાબિક, a hunter must hunt with his own strength and skill. તે પછી આગળ વધીએ, ફકરો આપેલો છે અગિયાર નંબરની અંદર, તેનો પેલો પ્રશ્ન આપેલો છે કે What is height and weight of cheetah? ચિત્તાની જે હાઇટ કેટલી હોય છે, એનો વજન કેટલો હોય છે? તેની હાઇટ છે અંદાજિત આપેલું છે અહીંયા કે સો સેન્ટીમીટર હોય છે, તેનું વજન પાસઠ કિલોગ્રામ હોય છે. આ તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામ માટે ખાસ છે, ધ્યાનમાં રાખજો. બીજું આપેલું છે, What is the what is the cub's weight? તેના બચ્ચાનું વજન કેટલું હોય છે? તેનું બચ્ચાનું વજન હોય છે ત્રણસો ગ્રામ. કેટલો હોય છે? ત્રણસો ગ્રામ હોય છે. કોના બચ્ચા? તો કે ચિત્તાના બચ્ચાનું વજન ત્રણસો ગ્રામ જેટલો હોય છે, અંદાજિત છે. તે પછી આગળ આપેલું છે, What is cheetah age of maturity? તે છે ક્યારે મેચ્યોર થાય છે, એટલે કે ક્યારે પુખ્ત વયના થાય છે? તો બે વર્ષ જ્યારે થાય તે છે મેચ્યોર થાય છે, એટલે તેના મેચ્યોરિટી છે આવે છે. ચોથું જોઈએ, How will you identify a cheetah? આપણા આ આગળમાં જોઈ ગયા છે કે તેના જે બોડી ઉપર બ્લેક સ્પોટ હોય છે. તે આગળ વધીએ, બારમો ફકરો આપેલો છે અહીંયા, પેલો સવાલ અંદર આપેલો છે કે what do you know about cheetah speed? તેની સ્પીડ કેટલી હોય છે? તો કે તેની સ્પીડ સો કિલોમીટર પર અવરની હોય છે. તમે આખો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. બીજો પ્રશ્ન આપેલો છે, How far can cheetah leap? તો જવાબમાં કેટલું આવશે? Twenty five metres. ત્યાર પછી How does the cheetah kill its prey? તો જવાબમાં શું આવશે કે the cheetah creeps silently, તે કેમ જાય? સાયલેન્ટલી જાય છે તેની બાજુમાં, behind the prey and they leaps up to catch it. તે આગળ વધીએ. ચોથો સવાલ આપેલો છે અહીંયા, Why do cubs and young cheetah sometimes die? તો જવાબમાં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તો ખાસ તમને જે ઉપયોગી છે બધા પ્રશ્ન આપણે અહીં તે જ અહીં લીધેલા છે. બાકીના જે પ્રશ્ન પ્રશ્ન છે વધારાના આપણે અહીં લીધેલા નથી. તે ત્યાર પછી વાત કરીએ, પાંચમા નંબરનો સવાલ આપેલો છે અહીંયા કે Why is the cheetah called a solitary creature? તો જવાબમાં શું આવશે અહીંયા? The cheetah is called a solitary creature because it does not live in groups or herds. તે છે એ ગ્રુપમાં નથી રહેતા પણ એકલા રહેવાનું પસંદ કરે છે, માટે આપણે તેને છે સોલિટરી ક્રિએચર કહી શકીએ છીએ. એ તમને આવશે ક્રિએચર એટલે કે પ્રાણીઓ, એકલા રહેનારા પ્રાણીઓ, તેમાં સમાવેશ થાય છે કોનો? તો કે ચિત્તાનો. તે પછી છઠ્ઠો આપેલું છે અહીંયા, When does the cheetah family separate? તો જવાબમાં શું આવશે? The cheetah family separates as soon as cubs mature. જ્યારે છે કબ્સ મેચ્યોર થાય છે, બચ્ચા મેચ્યોર થાય છે, ત્યારે છે એ ફેમિલીમાંથી અલગ પડી જાય છે, એટલે કે સેપરેટ થઈ જાય છે. તે આગળ વધીએ, આપેલું છે તેર નંબરનો ફકરો. તેમાં છે પેલો સવાલ, What does a cheetah eat? ચીતા શું ખાય છે? A cheetah eat medium size bucks, hares and large birds. તે છે મોટા પક્ષીઓને ખાય છે, મીડિયમ સાઇઝના જે બક્સ એટલે કે બતક હોય છે તેને પણ તે ખાય છે. બીજો સવાલ આપેલો છે અહીંયા, What do you know about the cubs? તો જવાબમાં આવશે The cubs are very beautiful and long silver grey fur. ત્રીજો સવાલ, છેલ્લો સવાલ છે તમારે એક્સરસાઇઝ નંબર એનો કે How does the mother call the cubs? Mother તેના બચ્ચાને શું કહે છે, એટલે શું કેવી રીતે બોલાવે છે? જવાબમાં શું આવશે? The mother calls the cubs by giving high pitched whistle like a bird. તો અહીં આપણે છે એક્સરસાઇઝ એ પૂરી કરી છે. તમને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. હવે આપણે આગળ વધીએ છીએ એક્સરસાઇઝ નંબર બી તરફ. તમારી પીડીએફ મળશે, મેં તો આગળ જણાવ્યું છે. તો નીચે નંબર આપેલા છે, વોટ્સઅપ નંબર, તમે ત્યાં વોટ્સઅપ મેસેજ કરીને આની પીડીએફ ફ્રીમાં છે ફ્રીમાં છે મંગાવી શકો છો. મારે જરૂરથી તમારી પીડીએફ પણ ફ્રીમાં મેળવી લેજો. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ એક્સરસાઇઝ નંબર બી. તેમાં તમને સૂચના આપેલી છે કે અહીંયા Use the sets of words in your own sentences. તમને બે શબ્દ આપેલા છે, તમારે બેમાંથી છે એ વાક્ય બનાવવાનું રહેશે બંને શબ્દોનો યુઝ કરીને. એ વાક્ય છે એ મિનિંગફુલ હોવું જોઈએ. તો લઈએ આપણે પેલું વાક્ય આપેલું, એટલે કે શબ્દ આપેલા છે અહીંયા હેર્ડ અને ગ્રેઝ. તમને બે શબ્દ આપેલા છે, તેનું વાક્ય બનશે કે Ramu took his herd, આ એક પેલો શબ્દ થઈ ગયો, of cow of graze in the field. Field એટલે કે ખેતર.
બીજું આપેલું છે ડિયર અને મીડો, તેમાં શું બનશે? તો કે the deer the deer are grazing in the meadow. તે ત્રીજું આપેલું છે સડનલી અને લીપ, તેમાં શું બનશે? તો કે the policeman suddenly leapt from behind the tree and caught the thief. Thief એટલે કે ચોર. ચોથું આપેલું છે ક્રોલ અને સાયલેન્ટલી, તો the lion crawled silently and the caught the goat. પાંચમું ટાઇની આપેલું છે અને સ્પાર્કલ આપેલું છે, તો શું બનશે તેનું વાક્ય કે the eyes of the tiny kitten sparkle in the dark. છઠ્ઠું લકી અને ટ્રેન આપેલું છે, તો જવાબમાં આવશે Sidhu is lucky to have been trained by a expert like Gopichand. સાતમું છે ઇન્વી અને કમ્ફર્ટેબલ, તેમાં શું બનશે? તો કે તેમાં બનશે વાક્ય કે everyone envied Varun because he lived very comfortable life. તે પછી આઠમું આપેલું છે એક્સપિરિયન્સ અને વાઇસ, તેમાં શું બનશે? As you grow old, you learn from your experience and become a wise. તમને બે વાક્ય આપેલા છે, બંને વાક્ય છે અલગ બનશે. નવમું આપેલું છે ફોલો અને થીક, તેમાં બનશે the policeman followed the thief but she disappeared behind a thick bush. Thick એટલે કે જાડી ઝાડીઓ પાછળ તે છુપાઈ ગયું. વાક્યનો મતલબ આવી રીતે તમે કાઢી શકો છો. દસમું આપેલું છે ડ્રેગ અને લેઝી, તેમાં બનશે Mother dragged Mohan out of the bed because she knew he was lady lazy. અગિયારમું આપેલું છે વિકડ અને હેટ, તેમાં શું બનશે? તો કે people hate the king because he was a wicked. ત્યાર પછી આપેલું છે અહીંયા હેબિટ અને ડિઝોનર, તેમાં શું બનશે? He had habit of the stealing has brought dishonour to the family. તેરમું આપેલું છે મેન્ટેન અને ડિસ્ટન્સ, તો જવાબમાં આવશે while driving you must maintain a safe distance from other vehicles. ચૌદમું કેસ અને ડેથ, તેમાં શું બનશે? The police has revealed the case of death from the famous actor. પંદરમું drive અવે અને ગ્રુપ આપેલું છે, તેમાં બનશે the principal asked the peon to drive the group of shouting students. સોળમું છે, છેલ્લું છે તમારા માટે, તેમાં એટલે કે તમને આપેલું છે ઇન્સ્ટેડ ઓફ અને હન્ટ, તો અહીં બનશે મારે instead of going the court the king decided to go for hunting in the forest. તો અહીં આપણે એક્સરસાઇઝ નંબર બી પણ પૂરી કરીએ છીએ. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ નવના ઇંગ્લિશ વિષયના છે પાર્ટ નંબર એક ચીતાસ ટીયર્સ, એક્સરસાઇઝ એ અને બીનું સોલ્યુશન કર્યું છે. આપણે જે બાકીના વિષયના વીડિયો બનાવેલા તમે ખાસ તેને જોઈ શકો છો. બાકીના યુનિટ્સના આપણે છે એક્સરસાઇઝના વીડિયો મૂકેલા છે, તમે જરૂરથી બાકીના વિષયના વીડિયો તમે જોઈ શકશો. તમને બધા લિંક નીચેથી મળી રહેશે. ખાસ વીડિયો ગમ્યો હોય જરૂરથી વીડિયો લાઈક કરો, શેર જરૂરથી કરજો અને ખાસ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.